બધું તમારી પાસે હશે એમાં ના જ નથી પણ અમારી પાસે એ જંજીર નો બંધેલો અમારો હાલત એ જયારે ડડક દે ત્યારે એમથી ભારે કોઈ નથી અને ખેતર વસાવવા માટે એ જોરદાર તાલીઓ થઈ જાય એવા આપણા નર્મદેના પ્રમુખ નિરંજનભાઈ વસાવા તેની સાથે રાધિકાબેન રાઠવા તેમજ અહીંયા ઉપસ્થિત નસવાડી તાલુકાના પ્રમુખ છોટા ઉદયપુર તાલુકા જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે જે ગુજરાત જોડો યાત્રા અંતર્ગત તમારા સમક્ષ જે વેદના જે વાત તમારા સમક્ષ મૂકવા માટે આવ્યા છે કે આ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એને અત્યાર સુધી આપણને બધાને એ અલગ અલગ નારાઓ આપ્યા બેટી બચાવો બેટી પઢાવો નારી સશક્તિકરણ મહિલા વંદના આવા નારાઓ આપ્યા કે પડે પડેગા ઇન્ડિયા તો બીજો બડેગા ઇન્ડિયા પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે વર્તમાનમાં હમણાં જ રાધિકાબેને એક પ્રશ્ન ઉઠાવ્યો આપણા જિલ્લામાં આપણા તાલુકામાં વખત ગટ્ટી લઈ અને ત્યાં સુધી એક આપણા બાળકો ભણી ગણીને આગળ વધી શકે એના માટે બસ સુવિધા નથી બોલો સાચી વાત કે ખોટી વાત સાચી વાત ને તમે વિચારો અહીંયા બસ માટે આજીજી કરવી પડે અને અહીંયા નારાઓ લાગે કે બેટી બચાવો બેટી પઢાવો નારી વંદના મહિલા સશક્તિકરણ અને જ્યારે

બસો મૂકી મૂકી અને સાત કરોડ ને અગિયાર લાખ રૂપિયા એક દિવસ માટે એના તાઇફાઓ માટે આ પ્રજાના જે ટેક્સ ના પૈસા હતા એમાં એ તાઇફાઓ માટે વપરાના જયારે આપણા ગામ ના

નરેન્દ્ર મોદી સમક્ષ વ્યક્ત કરવા માટે એવા છીએ કારણ કે આજે જોવા જઈએ તો ઘણા બધા લોકો ફરિયાદ કરવા આવે આ નસવાડી જે યુવાનો અહીંયા ઉભા છે એ નસવાડી યુવાનો ફરિયાદ કરવા માટે આવ્યા કે સાહેબ અમે તૈયારીઓ કરીએ છીએ પોલીસ કોન્સ્ટેબલ ની તૈયારી કરીએ ક્લાર્ક ની તૈયારી કરીએ સ્પર્ધાત્મક વિસ્તારનો કરીએ આદિવાસી સમાજ આગળ ન વધે એના માટે આ અનામત ખતમ કરવાનો કાસો એ ભારતીય જનતા પાર્ટી એ છે અને આ ભારતીય જનતા પાર્ટી એ કહી શકાય કે આ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર

કાલસો રચવામાં આવ્યો કે આદિવાસી સમાજની ની અનામત ખતમ કરવામાં આવે આ ભારતીય જનતા પાર્ટી એ આદિવાસી વિરોધી તો રહી જ છે તેની સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટી એ અનામત વિરોધી પણ રહી છે કારણ કે વર્તમાનમાં જે કાયદો ઘડવામાં આવ્યો છે એમાં આપણા જ બાળકો આપણા જ બારડાઓ એ હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં જ્યારે પરીક્ષાઓ આપે ત્યારે એને ફરજિયાત ચાલીસ ટકા લાવવાના આ નસવાડીના બાળકો નસવાડીના યુવાનો આ છોટા ઉદયપુરના યુવાનો એ બધા જ ભેગા મળી અને રજૂઆત કરવા માટે ગયા ક્યાં ખબર છે આ છોટા ઉદયપુરના એક રીલ કલેક્ટર આવ્યા છે રીલ જે રીલો બનાવવામાં જ વ્યસ્ત છે કલેક્ટર અને એક કલેક્ટર પાસે રજૂઆત કરવા ગયા કે કલેક્ટર સાહેબ અમારી સાથે અન્યાય થાય તમે સાંભળો તો કલેક્ટર સાહેબ કે મારી પાસે સમય નથી તમે એસટી એટલે કે પ્રાંત મળી લ્યો આ બિચારા બેન એ ચિઠ્ઠી ચાકર એ મુસ્કાન બેન હસતા હસતા બધા જવાબ આપી દે આજે આદિવાસી સમાજ એ પોતાની પીડા પોતાની વ્યથા એ પોતાની વેદના એ રજૂ કરવા માટે જાય છે તો આજે એને કોઈ સાંભળનારું નથી મિત્રો આ કહેવાનું તાત્પર્ય એ છે કે આપણે જેને ચૂંટીને મોકલા છે આ વિધાનસભામાં કવિએ જઈને ચૂંટીને મોકલ્યા એ તમારા જનપ્રતિનિધિ ને જઈને પૂછો કે તમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે સત્તામાં છે અને એ સત્તામાં રહેલી સરકાર અત્યારે શા માટે આ ચાલીસ ટકા નો ક્રાઇટેરિયા લાવી આ અનામત ખતમ કરવા ચાલી નીકળી છે એ અભયસિંહ ભાઈ ને જઈને પૂછો કે આ

કહીએ છીએ કે ભાઈ અમને ગૃહ ગૃહમંત્રી આસપાસ નથી જોતા અમને કાયદા મંત્રી જે ખરેખર આ ગુજરાતની અંદર આઈપીસી સીઆરપીસી એવિડન્સ ભારતીય ન્યાય સંહિતા જાણતો હોય એવો વ્યક્તિ જોઈએ છે અયા કૃષિ મંત્રી એવો જોઈએ છે કે જેને ખરેખર કે કૃષિના કોની ખબર પડતી હોય અમારે એઓ શિક્ષણ મંત્રી નથી જોતો કે જેમાં શિક્ષણ નો જ અભાવ હોય અત્યારે એવા શિક્ષણ મંત્રી થઈને બેઠા છે કે જેમાં શિક્ષણ નો અભાવ છે કૃષિ મંત્રીને કઈની ખબર ન પડતી આરોગ્ય મંત્રીના પોતાના આરોગ્યની ચિંતા આરોગ્ય મંત્રી નું પોતાનું આરોગ્ય સારું નથી રહેતું એવા આપણા આરોગ્ય મંત્રી અને આપણા ગૃહ મંત્રી આપણે વાત કરીએ મોટી મોટી ફાકા ફોજદારી થાય એ વાહન વ્યવહાર મંત્રી પણ હતા તો વાહન વ્યવહાર મંત્રી હતા તો કેવાનું કે આ તાલુકાના બાળકોને વખત એક બસ ચાલુ કરીને બતાડો ને બહુ સ્ટેજ ઉપર જઈને ફાકા ફોજદારી કરો છો બહુ રીલો બનાવવાનો શોખ છે તો એક વખત જઈ અને કોને તમારા અધિકારીઓને અધિકારીઓ કદું માનવા તૈયાર નથી

એ ગામ અંદર કોઈ સુવિધા નહીં નહીં પોતાની પીડા ઉભી જોલી લઈ અને ત્રણ કિલોમીટર સુધી હાલી અને લાવવા પડે છે સાચું બોલું છું ખોટું બોલું છું આ કુપા ગામની આજ ઘટના ત્રણ દિવસ પેલા છે ત્રણસો કરોડ રૂપિયા ની કેટલા ત્રણસો કરોડ રૂપિયા આખલા ચડી ગયા તમારો રોડ એ આખલા ચડી ગયા ઉખાડી ને ફેંકો હવે એક ચેતર વસાવવાથી કશું નહીં થાય હવે તમામ જિલ્લા પંચાયત તમામ તાલુકા પંચાયત તમામ નગરપાલિકાઓની અંદર આપણે જોશે ને કેમ કે ચેતર છે ચેતર નામ સુન કે ફ્લાવર સમજાતા હતા ક્યાં ફ્લાવર નહી ફાયર ફાયર અને વધે જેલ માં જઈને વધે વાઇલ્ડ ફાયર છે વાઇલ્ડ ફાયર એકસો બાસઠ ના તળિયા ધ્રુજે છે અમારા કાઠિયાવાડ માં કેવાય કે બાપુ બગડે તો બાવન ગામ પકડે અને હાવજ બગડે તો જંગલ ચતરે પણ ચેતર વસાવા બગડે તો એકસો ને બાસઠ ચતરે એટલે હવે કઈક તો શીખો આપણા ગામની ની આજે પરિસ્થિતિ છે આ છોટા ઉદયપુર તાલુકા નું એક જડેડિયા ગામ ફરિયાદ મારી પાસે આવી કે સાહેબ ગડુલિયા ફરિયામાં નવ નવ વર્ષ થી કેટલા વર્ષ થી નવ નવ વર્ષ થી એ શાળા મંજૂરી મળી ગઈ પણ એ શાળા ક્યાં ચાલે છે તો કે ભાઈ સંતુભાઈ નાયકા નું જે હોટલો છે એ હોટલા ઉપર ચાલે બોલો ઓટલા ઉપર શાળા ચાલે છે મંજૂરી તો કેદુ ની મળી ગઈ

છોટા ઉદયપુરના ના કહી શકાય કે શિક્ષકો માં પચાસ ટકા નહી સિત્તેર ટકા શિક્ષકો ની ઘટ હતી કેટલા સિત્તેર ટકા શિક્ષકો ઘટ હતી આજ છોટા ઉદયપુર ની અંદર એકસો ને સાત એવી શાળાઓ છે કે જે ફક્ત ને ફક્ત એક શિક્ષક થી ચાલે છે એક શિક્ષક થી હવે શિક્ષક વિચારો એક શિક્ષક કામ કેટલું કરે મને સમજાવો ઈ વસ્તી ગણતરી કામ કરે ઈ તીડ ભગાવવાનું કામ કરે ચોવીસ હજાર સાતસો શિક્ષકો ની ભરતી કરવામાં આવી ચોવીસ હજાર સાતસો હજી પણ આ છોટા ઉદયપુર ની અંદર આટલી ભરતી થઈ હોવા છતાં પચાસ ટકા ઉપર શિક્ષકોની ઘટ એ વર્તમાનમાં પણ છે પચાસ ટકા તલાટીઓની ઘટ છે ગામમાં આપણે સાત બાર ઉતારો હોય કે જન્મ મરણના નોંધણી કરાવી હોય કે કામ કરાવવા હોય તો એમાં ગામમાં તલાટી નથી શાળામાં શિક્ષક નથી કચેરીઓમાં જાય તો ક્લાર્ક નથી આ આપણો વિકાસ છે જે કે છે ને બહુ વિકાસ કર્યો વિકાસ કર્યો તે વિકાસ ક્યાં કર્યો જ્યારે તમને તો વધારો કારણ કે છેલ્લા ઘણા સમયથી જોવા જઈએ છેલ્લા એક વર્ષ થઈ ગયો હમણાં જ જે વાત કરી મારા આગળના મિત્રોએ કે આદિવાસી સમાજને મળતી જે શિષ્યવૃત્તિ હતી એટલે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ આ ભારતીય જનતા પાર્ટી જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એ ભય ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિમાં આપણા બાળકોની જે શિષ્ય રોકી હતી છેલ્લા એક વર્ષથી રોકીને બેઠી હતી ત્યારે આદરણીય ચેતરભાઈ સાથે અમે તમામ જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરી હોય એનો ઘેરાવો કર્યો બિરસા મુંડા કચેરી જે ગાંધીનગર ખાતે આવેલી છે એનો ઘેરાવો કર્યો વિધાનસભા છે તો વિધાનસભાનો ઘેરાવો પણ કર્યો ત્યારે એ કેતા મને રાજીપો છે કે ચારસો કરોડ રૂપિયા એ આદિવાસી સમાજની જે શિષ્યવૃત્તિ હતી એ ચારસો ને સાઠ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ આ સરકાર આપવી પડી અને હમણાં થાલીઓ થઈ ગયો આપણે મજબૂર કરીએ બાકી આ સરકાર તમે બધા જાણો છો કે કૌભાંડો કરવામાં અત્યારે પણ મનરેગા કૌભાંડ જોવા જઈએ તો જે રીતે છેતરભાઈ વસાવે મનરેગા કૌભાંડ ઉજાગર કર્યું નકલી કચેરી ઉજાગર કરી હમણાં થોડા સમય પહેલા બાજુના વિસ્તારની અંદર

આપણે બધા ભેગા થઈ આ જે ભાઈ ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એની સામે હવે જનતા રેડ કરવાની જરૂર છે હમણાં થોડા દિવસ પહેલાં આજ સંખેડાની ભૂમિ ઉપર મને યાદ છે કે આપણા સંખેડા તાલુકાનું ધામોલી ગામ અને એ દામોલી ગામની અંદર જે ખનજ માફિયાઓ હતા જે રેતી માફિયાઓ હતા એ રેતી માફિયાઓ એ રેતી ચોરતા હતા આજથી ચાર પાંચ દિવસ પહેલાની જ ઘટના અને એ રેતી જોડતા હતા ત્યારે તો ત્યાંના જાગૃત નાગરિકો ભેગા થઈ પેલા તો અધિકારીને દસ પંદર ફોન કરી રહ્યા અધિકારીને કે નું તમે આવો અને આ બધાને રોકો પણ અધિકારી રોકે નહીં કેમ કારણ કેની વાત બટાઈ હોય એ રેતી માફિયા અને અધિકારીઓ બે મિલીભગતથી ખાતા હોય એટલે તો આવે તો નહીં તો એ લોકોએ વિડીયો બનાવી અને જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને લાઈવ કરી અને જે લોકો આ નદી ચોરતા એને ઉજાગર કર્યા તો આપડે નસવાડીમાં પણ તમે બધા સાક્ષી છો કે ઘણી બધી જગ્યાએ એ ખોટું થઈ રહ્યું છે ઘણી બધી જગ્યાએ એ આપણા હક ના જે પૈસા છે ખોટી રીતે વપરાય છે